જય ભીમ, જય સંવિધાન, નમો બધાય મિત્રો. હું છું જિજ્ઞેશ રાઠોડને મિત્રો, અંધશ્રદ્ધા, અંધશ્રદ્ધા અને અંધશ્રદ્ધા, બીજી કઈ વાત નહીં. હવે છોટા ઉદયપુરના પાણેજ ગામના જે એક લુખીના પેટનો ભૂવો, લાલુ ભૂવો. હવે અંધશ્રદ્ધામાં જે જે આ લાલુ ભુવાનો જે બાજુમાં જે મકાન છે પાડોશીનું, જે રાજુભાઈ કરીને નામ છે, અને રાજુભાઈની દીકરી જે પાંચ વર્ષની દીકરી છે, તે જે હરામીના પેટનો નરાધમ જે આ લાલુ ભુવો આ જે દીકરીને અંધશ્રદ્ધામાં જે માતાજીનું મંદિર હોય છે, જે આ લાલુ ભુવાના ઘરે ઘરની અંદર, આ લાલુ ભુવાના ઘરની અંદર માતાજીનું મંદિર હોય છે, અને જે આ લાલુ ભુવાના જે બાજુમાં જે પાડોશીનું મકાન છે રાજુભાઈનું, રાજુભાઈની દીકરી જે પાંચ વર્ષની છે અને પાંચ વર્ષની દીકરીનું કુવાડી મારી અને જે હત્યા કરવામાં આવી છે. અને હત્યા કરવા શા માટે કરવામાં આવી છે કે જે અંધશ્રદ્ધામાં અંધશ્રદ્ધામાં જે આ હત્યા કરવામાં આવી છે અને જે બલિ ચડાવવામાં આવી છે. તમે વિચાર કરો મિત્રો, કેવી અંધશ્રદ્ધા કહેવાય? પાંચ વર્ષની બાળકીમાં કુવાડો મારી અને હત્યા કરવામાં આવી અને એનું મસ્તક કાપી અને એની બલિ ચડાવવામાં આવી. તમે વિચાર કરો, જો કે બોકડા ચડાવતા હોય, પાડા ચડાવતા હોય, કુકડા ચડાવતા હોય, પણ હવે તો આજે બાળકીના પણ હવે તો જે આ મસ્તક કાપી અને અંધશ્રદ્ધામાં આ લુખીના પેટના ભૂવા હવે મસ્તક ચડાવે છે. તમે વિચાર કરો, આ ચોંકાવનાર કિસ્સો કહેવાય છોટા છોટા ઉદયપુરનો, જે પાણેજ ગામમાં અંધશ્રદ્ધામાં જે આવી બધી લીલાઓ હાલતી હોય છે. એટલે આ ચોંકાવનાર કિસ્સો કહેવાય, દુઃખદ ઘટના કહેવાય, કારણ કે અંધશ્રદ્ધામાં બહુ પડવું નહીં. આ ભુવા ભરાડા પાખંડીઓ આ બધા લુખીના પેટના હોય છે, કારણ કે એની આંગળી કાપીને કાં નથી ચડાવતા બલી, અને જે આવા આજે નાના નાના બાળકો છે એની જ બલી ચડાવવામાં આવે છે. એટલે આ બધી અંધશ્રદ્ધા હોય છે, આ કાંઈ સાચું હોતું નથી, આ બધું ખોટું છે. આ બલી ચડાવી એમાં કાંઈ થતું નથી, જીવતા જીવનો જીવ જાય છે. પછી બાળકી હોય કે પછી મોટું હોય કે પછી કોઈ જીવ જનાવર હોય છે, કારણ કે કોઈ માતાજી જીવતા જીવનો જીવ લેતી નથી, તો એ માતાજી ન કહેવાય, ડાકણ કહેવાય. અને માતાજી કોઈનું સારું નથી કરતા, કોઈનું ખરાબય નથી કરતા, પણ જે આ ભુવાલય હાલ્યા છે અંધશ્રદ્ધાની અંદર, માતાજી એમ નથી કહેતા કે તમે મને બોકડો ચડાવો, મને કુકડો ચડાવો, મને પાડો ચડાવો. આ પાંચ વર્ષની બાળકીનું મસ્તક કાપી અને જે બલિ ચડાવવામાં આવી, તમે વિચાર કરો. હવે જે રાજુભાઈની દીકરી છે, જે આ જે લુખીના પેટનો જે લાલુ ભુવો છે, એની બાજુમાં જે પાડોશીનું મકાન જે રાજુભાઈનું છે, એની દીકરીની બલિ ચડાવી દીધી, અને જે આ દીકરીનો જે ભાઈ છે એની પણ ચડાવવાની કોશિશ કરતો હતો, ત્યાં ત્યાં ગ્રામજનો જે આજુબાજુના માણસો આવી ગયા, એટલે સારી બાબત કહેવાય ને કે બંને ભાઈના મસ્તક ધડથી મસ્તક જુદા, બલી સડી જાત. હવે દીકરીની બલી ચડાવવામાં આવી, પણ જે આ દીકરીના જે લોહીના સાટા હોય ને જે મંદિરમાં આમ સાટવામાં આવ્યા, તમે વિચાર કરો મિત્રો. જોકે એની ઉપર તો ફરિયાદ થઈ ગઈ છે અને પોલીસવાળા પણ આવી ગયા અને એને રેડું થઈ ગયું કામકાજ બધું. પણ પોલીસને અને સરકારને ખાસ વિનંતી કરીને આમાં ખાસ નોંધ લેવી જોઈએ. અને આવા અનેક બનાવો આવતા હોય છે જે અંધશ્રદ્ધામાં, દાણા જોવામાં જે દીકરીઓને ફસાવે, પ્રેમલીલામાં ફસાવે, પૈસા લઈ આવા ઘણા બધા કાંડ કરતા હોય છે. ચાર ચાર પાંચ પાંચ દીકરીઓ રાખતા હોય છે અમુક ભુવાઓ, લુખીના પેટનાઓ. આ ખોટીના ભુવા કહેવાય, આ હાચીના ભુવા ન કહેવાય. એટલે તમે પૂજા સેવા કરો એની કઈ વાંધો નથી, પણ જે આવા જે આ બાળકીનું શું નરાધ નરાધર્મના પેટનાવ, હલકીના પેટનાવ કહેવાય આ, કે અંધશ્રદ્ધાની અંદર તમારી આંગળી કાપી નાખો ને ભાઈ, તમારો પગ કાપીને ચડાવો ને. આ આ બાળકીનું શું, એને શું ગુનો કર્યો? માતાજીએ કીધું કે તમે આવું કરો એમ, માતાજી કોઈનું કાંઈ કહેતા નથી. એટલે સરકાર અને તંત્રને, પોલીસ તંત્રને ખાસ મારી વિનંતી છે કે જે આ છોટા ઉદયપુરમાં જે આ પાણેજ ગામમાં જે બનાવ બન્યો એમાં ખાસ નોંધ લેવી જોઈએ. કારણ કે સરકાર જ્યારે વોટ લેવાના હોય ત્યારે આવતા હોય છે, ત્યારે એમાં ધ્યાન આપતા હોય છે ચૂંટણીમાં ને એમાં, પણ ખરેખર આવી બાળકીના જે નરાધમો દ્વારા જે અંધશ્રદ્ધામાં જે આવા ભુવા પાખંડીઓ જે ધડથી મસ્તક જુદા કરવામાં આવે છે અને જે તેની બલિ ચડાવવામાં આવે છે, તો આ એક થોડીક દુઃખદ ઘટના કહેવાય. એટલે ખાસ કરીને સરકારને આમાં ધ્યાન દોરવું જોઈએ. અને આવા લુખીના પેટના જે ભુવા છે એને તો ખરેખર ફાંસીની સજા થવી જોઈએ, તો જ આ લોકો સુધરે. કારણ કે ઘણા બધા ઓડિયા વિડિયા તમે જોતા હશો મિત્રો, તો તમે વિચાર કરજો કે આવું બધું જ આવતું હોય છે અંધશ્રદ્ધામાં. હમણાં થોડાક દી પહેલાં એક દીકરીને ત્રણ ડામ દેવામાં આવ્યા હતા, ત્રણ વર્ષની બાળકીને. હમણાં આની પહેલાં સગાઈના બાને રૂપિયા લેવામાં આવ્યા હતા. એટલે મિત્રો ખાસ કરીને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને જે આવા ભૂવા ભરાડા પાખંડીથી દૂર રહેજો, કારણ કે આ બધી અંધશ્રદ્ધા છે, આવું કાંઈ હોતું નથી. અને થોડાક દી પહેલાં જે દોઢ વર્ષ પહેલાં, બે વર્ષ પહેલાં જે વિછિયામાં પણ જે આવા માથા વાઢી નાખ્યા હતા. એટલે આ બધી અંધશ્રદ્ધા છે. અંધશ્રદ્ધામાં જો કે આ દીકરીનો તો જીવ ગયો બરોબર, પણ મોટાઓએ ધ્યાન રાખવું જોઈએ છે, કારણ કે મોટાઓ જે આવું કરતા હોય છે તો પછી બાળકોનું શું? કારણ કે વિછિયામાં તેમને દીકરી દીકરા પણ બંને હતા બરોબર, તો બંને જણાએ જુદા મસ્તક કરી નાખ્યા અને શરણ કમળ ચડાવ્યા. એટલે માતાજી આવું કાંઈ કહેતા નથી. અને તમે અંધશ્રદ્ધામાં બહુ ન પડો અને મગજ ફ્રેશ રાખો અને તર્ક બુદ્ધિથી વિચારો કે આ અંધશ્રદ્ધામાં પડવાથી નુકસાની થાય છે, કોઈ ફાયદો થતો નથી. એટલે ખાસ વિનંતી છે મારી, હજી હું ત્રણ વખત કહું છું, સરકારને આમાં ધ્યાન દોરવું જોઈએ અને પોલીસ તંત્રને પણ ધ્યાન દોરવું જોઈએ. અને જે આવા હરામીના પેટના જે ભુવા છે એના ઘણા બધા વિડીયો પર્દાફાશ થતા જ હોય છે મિત્રો, તમે જોતા હશો વિડીયો. અને અત્યારે તો જે આ ગઈકાલનો જે આ બનાવ છે સોશિયલ મીડિયામાં ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને ચોંકાવનાર ઘટના કહેવાય છે. ઉદયપુરમાં જે આ પાણેજ ગામમાં જે આ લાલુ ભુવો છે લુખીના પેટનો, જે આ જે પાંચ વર્ષની જે છ વર્ષની જે બાળકી છે એને હરામીના પેટના એ કુવાડો મારી અને અને જે હત્યા કરવામાં આવી અને તેનું મસ્તક કાપી અને જે લોહીના સાટા પણ જે મંદિરમાં ઉડાડવામાં આવ્યા હતા. અને આ આ દુઃખદ ઘટના કહેવાય, કારણ કે આવું ખરેખર થવું ન જોઈએ અને કોઈ માતાજી આવું કાંઈ કહેતા નથી આવું કરો એમ. અને હાચીના ભુવા હોય તો તમારી આંગળી કાપીને તમે લોહી ચડાવો ને ભાઈ, આ નાના નાના બાળકોનું તમે શું કામ આવી રીતે કરતા હશો, બરોબર? એટલે ખાસ કરીને મારી વિનંતી છે. અને મિત્રો આ વધુમાં વધુ આ વિડીયો શેર કરો, જેથી કરી આવા જે ભુવા નાલાયકના હરા હરામીના પેટના નરાધામા પેટના આવા આવા જે કાંડ કરતા હોય તો એ રોકાઈ જાય. જો કે રોકાશે જ નહીં, હજી આવા નવા વિડીયો ચાલુ જ રહેવાના છે અને આવા હજી કામ કરતા જ રહેવાના છે, બરોબર? કારણ કે ભુવાના નામે માતાજીના નામે દુકાનો ખોલીને બેઠા છે, દાણા જોવે છે, બાયુને ફસાવે કાં તો પૈસા લઈ જાય. એટલે ઘણા બધા આવા કાંડ થતા હોય છે, કારણ કે ભુવાના ઘરે હરખું ન હોય, એની છોકરીઓ ક્યાંય ફોનમાં હાય ને બાય વાતો કરતી હોય તો ત્યાં કાંઈ કોઈ માતાજી કહેવા નથી આવતા કે ભાઈ તારા છોકરાનું ધ્યાન રાખે એમ. એટલે પોતે જ ધ્યાન રાખવું પડતું હોય છે, બરોબર? એટલે ખાસ કરીને મિત્રો આ વધુમાં વધુ વિડીયો શેર કરજો. અને મિત્રો વિડીયોમાં એટલું જ, અને મળશું નવા વિડીયોમાં, અને ત્યાર સુધી જય હિન્દ, જય ભારત અને જય સંવિધાન. અને મિત્રો ખાસ કરીને આ વિડીયો શેર કરી દીજો. અને ખાસ કરીને મારી વિનંતી છે કે આવા જે અંધશ્રદ્ધામાં જે ભુવા ભરાડામાં પાખંડીમાં જે દાણા જોવડાવવામાં પડવું નહીં, કારણ કે આ દાણા જોવડાવવાની એવું બધું કાંઈ હોતું નથી. તમારા ઘરના જે કોઠલા હોય છે એમાં દાણા જોવો અને આવી અંધશ્રદ્ધામાં અને જે આવા મસ્તક આવા કપાવી નાખે છે જે આવા ભુવા ભરાડા હોય, એટલે આવી બધી વસ્તુ જે ભુવા ભરાડાને જે આવી બધી વિધિ વિદ્યામાં ને આવી બધી બધી વસ્તુ મંગાવતા હોય છે, અમુક વસ્તુ ન મળતી હોય તો એ કે તમારે દસ હજાર ને પંદર હજાર ને પચાસ હજારમાં લેવાની હોય છે. એટલે એવી રીતે પણ જે આ ભુવા કાંડ કરતા હોય છે અને પૈસા લેતા હોય છે અને બેન દીકરીઓને જો આવી રીતે સુરક્ષિત છે નહીં અને ખોટી રીતે આવી રીતે ઓલું કરે છે. તો મિત્રો ખાસ કરીને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નવા નવા અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.